ભૂતાનમાં યોજાયેલ એશિયન કરાટે ચેમ્પિયનશીપમાં જામનગરની જીલ મકવાણા ત્રીજા નંબરે આવી, દેશનું વધાર્યું ગૌરવ. શહેરમાં રોડ શો સાથે ભવ્ય ઉજવણી, સાંસદ પૂનમબેન માડમ સહિતના આગેવાનો દ્વારા શુભેચ્છા વર્ષા. તાજેતરમાં ભૂતાનમાં રમાયેલી છ દેશો વચ્ચે સાઉથ એશિયન કરાટે ચેમ્પિયનશીપમાં જામનગરમાં ચાલતા શિહાન નીતિશ મકવાણાના લાયન્સ કરાટે ક્લબની જીલ મકવાણાએ ત્રીજો નંબર મેળવી ભારત, gujarat તથા જામનગરનું નામ રોશન કર્યું છે. આ સિદ્ધિ બદલ લાયન્સ કરાટે ક્લબ દ્વારા રોડ શો સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યોગ ગુરુ અને પીઈએફઆઈ જામનગરના પ્રમુખ પ્રીતિબેન શુક્લા, પૂર્વ પીએસઆઈ હસમુખ ગોહિલ, અકિલાના રિપોર્ટર મુકુંદ બદિયાણી, jamnagar વાડોકાઈ કરાટેના પ્રમુખ સેન્સેઈ પારસ અરાનિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોની હાજરીમાં જામનગરના સાંસદ પૂનમબેન માડમ દિલ્હીમાં હોવાથી શુભેચ્છા સંદેશ સાથે જીલ મકવાણાને આશીર્વાદ અને અભિનંદન પાઠવ્યા હતા. કોચિંગ તરીકે માતા દક્ષા મકવાણા અને પિતા નીતિશ મકવાણા અને ભણતર સાથે જામનગરની એમએસ સોઢા સ્કૂલનો અમૂલ્ય ફાળો રહ્યો છે. જીલે gujarat તથા જામનગરનું નામ રોશન કર્યું છે એ બદલ લાયન્સ કરાટે ક્લબે રોડ શો સાથે ભવ્ય ઉજવણી કરી હતી. આ સિદ્ધિ મેળવનાર જીલ મકવાણાને પીયુ શાહે પણ પુષ્પગુચ્છ આપી અભિવાદન કર્યું હતું.